નસવાડી તાલુકામાં ફરી એકવાર વિકાસની વાસ્તવિકતા સામે આવી છે. કુપા ગામની સગર્ભ મહિલા રસીલા રીનેશ ડુંગરા ભીલને પ્રસ્તુતિ પ્રસૂતિનો દુખાવો પડતા તત્કાલિક સારવારની જરૂર પડી હતી. જો કે કુપા ગામ સુધી કાચો રસ્તો હોવાથી એકસો આઠ એમ્બ્યુલન્સ ત્યાં પહોંચી શકી નહોતી. પરિણામે પરિવારજનો લાકડાની જોડી બનાવીને સગર્ભા મહિલાને તેમાં સુવડાવીને ખંભે ઉચકી કુપા ગામથી લગભગ ત્રણ કિલોમીટર દૂર આવેલા સાંકડીબારી ગામ સુધી લઈ જવા માટે મજબૂર બન્યા હતા. ત્યારબાદ ત્યાં પહોંચ્યા પછી સગર્ભાને એકસો આઠ એમ્બ્યુલન્સમાં સોંપવામાં આવી અને દુગ્ધા પીએચસી ખાતે લઈ જવામાં આવી, જ્યાં તેણીએ બાળકને જન્મ આપ્યો. પ્રસૂતિ બાદ વધુ સારવાર માટે સગર્ભાને નસવાડી સીએચસી ખાતે રિફર કરવામાં આવી હતી. હાલમાં માતા અને બાળક બંને સ્વસ્થ છે અને સારવાર હેઠળ છે. સ્થાનિક રીપેશભાઈ ડુંગરા ભીલે જણાવ્યું કે મારી ભાભીને પ્રસૂતિનો દુખાવો થતાં અમારે જોડી બનાવવી પડી અને પગપાળા લઈ જવી પડી. જો મારા ગામ સુધી પાકો રસ્તો બને તો આવી મુશ્કેલીઓ ન આવે. ઉલ્લેખનીય છે કે નસવાડી પંચાયત આરએનબી વિભાગ દ્વારા કુપાથી સાંકડીબારી સુધીનો કાચો રસ્તો પાકો બનાવવા માટે રૂપિયા તેર કરોડની દરખાસ્ત સરકાર સમક્ષ કરવામાં આવી છે. સરકારની મંજૂરી મળ્યા બાદ રસ્તાનું કામ શરૂ થશે તેમ જાણવા મળ્યું છે. આવા અંતરિયાળ વિસ્તારોમાં સગર્ભાઓને દવાખાને પહોંચાડવામાં મુશ્કેલીઓ વારંવાર સામે આવી રહી છે. વિડીયોમાં સામે આવતા છતાં કોઈ પાક્કા રસ્તાની રાહ હજુ યથાવત છે. હવે સરકાર આવા વિસ્તારોમાં માર્ગ સુવિધા ક્યારે પૂરી પાડશે તે જોવાનું રહ્યું. વધુ વિગતો માટે અમારા સંવાદદાતા રફીક મકરાણી જોડાઈ ગયા છે. રફીક, શું છે વધુ વિગત?
પ્રિયલ, આપને જણાવી દઉં કે chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકામાં આજે કુપ્પા ગામ આવેલું છે. આઝાદીના વર્ષો વીતી ગયા છતાં ત્યાં
પાકા રોડની કોઈ સુવિધા નથી. અવારનવાર જ્યાં તે છે સગર્ભા મહિલાઓને જ્યારે પીડા ઉપડતી હોય ત્યારે આવી જ રીતે તેમને ઝોલીમાં નાખીને લઈ જવા પડતા દ્રશ્યો વારંવાર સામે આવતા હોય છે. અંતરિયાળ વિસ્તારોની વાતો કરવામાં આવે તો અંતરિયાળ વિસ્તારોમાં જે રીતે સગર્ભા મહિલા હોય તેમને જ્યારે પ્રસૂતા માટે પીડા ઉપડતી હોય ત્યારે એમને જીવ સટોસટની જે જીવ સટોસટ સામે જોડીમાં નાખીને તેમને જ્યાં એકસો આઠ ઊભી હોય
બે ત્રણ કિલોમીટર સુધી સગર્ભા મહિલાઓને લઈ જવી પડતી હોય છે. એવું આ કુપ્પા ગામની જે મહિલા છે તેને પ્રસૂતા માટે પીડા ઉપડી હતી અને ત્રણ કિલોમીટર જેટલી દૂર એકસો આઠ સાંકડીબારી ગામે ઊભી હતી, ત્યાં સુધી જે સગર્ભાના જે ભાઈ અને જે સગર્ભાના જે ઘરવાળા છે તે આ જોડીમાં નાખીને તેને એકસો આઠ સુધી પહોંચાડી હતી. જી પ્રિયલ.
રફીક, જ્યારે જ રીતે સગર્ભાને જોડીમાં લઈ જવાઈ રહી છે, એક શરમજનક ઘટના કહી શકાય, ત્યારે અનેકવાર રજૂઆત કરાય છે સરકારને, ત્યારે સરકાર આ કેમ નથી જોઈ રહી અથવા તો નજરઅંદાજ કરી રહી છે?
આમ તો જે પ્રકારે પ્રિયલ વાત કરવામાં આવે તો જે અગાઉ આ રોડ માટે ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી અને જે આરએનબી વિભાગ છે, આરએનબી વિભાગ દ્વારા ત્યાં દરખાસ્ત પણ મોકલવામાં આવી છે સરકારમાં, પરંતુ હજુ સુધી જે આઝાદીના વર્ષો વીતી ગયા છતાં ત્યાં રોડ રસ્તાની સુવિધા નથી અને દરખાસ્ત મોકલવામાં આવી છે, પરંતુ હજુ સુધી આ રોડ મંજૂર થયો નથી. ગ્રામજનો જે છે અવારનવાર સ્થાનિક નેતાઓ હોય તો પછી અધિકારીઓના અધિકારીઓ સુધી પહોંચીને આ રોડ રસ્તાની માંગણી કરતા હોય છે, પરંતુ અત્યાર સુધી આ રોડ રસ્તો બન્યો નથી અને હજુ ગ્રામજનોની માંગ સ્વીકારવામાં આવી નથી. જી પ્રિયલ.
જી રફીક, માહિતી બદલ આભાર.
ભાભી અત્યારે ડિલિવરીનો કેસ હતો એ કે રસ્તો ખરાબ હતો એટલે અમારે ઇમરજન્સી હતી. એકસો આઠને મેં ફોન કર્યો અને સાંકડી બારી લગીને આવી એકસો આઠ, અને અહીંયાથી એકસો આઠ કુપા ગામે જતી નથી, એમ કે ખરાબ રસ્તો હતો. એના લીધે અમને ઠંડી કડક મોસમમાં મને ખંભે ઉપાડીને લઈ આવવું પડ્યું સાંકડી બારી લગી. અને એટલે અમારે સરકારને એટલી વિનંતી છે કે કુપ્પાનો રસ્તો બની જાય એટલી અમારે સરકારની વિનંતી છે. અને અમે એડમિટ કર્યા છે દુગ્ધા દવાખાને, અને અહીંયા ડિલિવરી થઈ પછી અહીંયાથી ગંભીર થોડે ગંભીર હતા બીમાર, એટલે તેમાં નસવાડી પાસે એડમિટ.